ધ્રુતમ એટલે જુગાર. ધ્રુતમ એટલે પેલું સ્થાન ક્યાં દીધું એને? કલયુગને. રાજ આપણે કે ને જુગાર, ધ્રુતમ. હવે તમે મને એક જો આપણે હસી મજાકમાં આપણે વાત કરીએ, પણ થોડુંક તમે સમજો કે જુગાર રમાય જ નહીં. જુગાર રમાય? ન રમાય. આપણને ભલે બધા બોલાવીને રમાડે પણ રમાય નહીં. કારણ કે એક જેન્યુન રીઝન મને આપો, આપણે શું કામ રમીએ છીએ જુગાર? ચાલો તમે મને કહો તો, અને ક્યારે રમીએ છીએ? સૌથી વધારે મહાભારતના યુદ્ધની અંદર, સૌથી વધારે મહાભારતના યુદ્ધની અંદર કૃષ્ણને જ ગમ્યું નથી. યુધિષ્ઠિરને કહે છે, મોટાભાઈ શું કામ આમ કરો છો, શું કામ રમો છો? ના પાડે છે, કૃષ્ણને ગમતું નથી. અને જુગાર વધારે ક્યારે રમીએ છીએ આપણે? જન્માષ્ટમીના દિવસે જ. એ ભલે પછી હી હોય કે શી હોય, આ તમારે જાગૃત થવું પડશે. આપણે ભલે હસી મજાકમાં લઈએ છીએ, કારણ કે પ્રાણ પુરુષોત્તમ ભગવાન ઠાકોરજીનો દિવસ. હવે જેના બર્થડેમાં જેને જે ગમતું હોય એ કરાય કે ન ગમતું હોય એ કરાય? સાવધાન થવાની જરૂર છે. કોઈક રમતું હોય એને પ્રોત્સાહન ના આપો. રમતા હો તો એને બંધ જ કરો આજથી જ, અને રમતું હોય એને પ્રોત્સાહન ના આપો. અરે આપણા ધર્મની અંદર ધર્મ રક્ષતી રક્ષતઃ, આપણે આ રક્ષણ રાખવું પડશે. જેટલા આપણે મોડર્ન બન્યા છો, તકલીફ એટલી જ આપણને આવે. કાલે વાત થઈ એમ કે આપણે બધું ઇલેક્ટ્રોનિક, બધું હવે મીડિયા તરફ થઈ ગયા છીએ, કે ને કે ડિજિટલ વર્લ્ડની અંદર. પણ એ જ ડિજિટલ વર્લ્ડ કોઈ હેક કરી નાખે આપણો મોબાઈલ, આપણું ફેસબુક, કેટલા આપણને તકલીફ પડે છે. આપણી ને આપણી સુવિધા એ દુવિધા બની જાય છે. તો ધૂતમ કે આપણે આ જુગાર ન રમાય. જેણે આ બધો કચરો નાખ્યો છે આપણી સંસ્કૃતિની અંદર, આપણી સંસ્કૃતિમાં આ બધો કચરો જ નાખ્યો છે ડાયવર્ટ કરવા માટે, એને હું માફ કરું છું, પણ જે આ કચરો ઉપાડે છે ને એને સાવધાન થવાની જરૂર છે. આ જુગાર ન રમાય, કૃષ્ણને ગમતું નથી. પ્રાણ પુરુષોત્તમ કૃષ્ણ. પછી તમે ભલે હવેલીમાં સેવા કરશો અને જય શ્રી કૃષ્ણ બોલવા વાળા કરે, આ કૃષ્ણ ભક્ત રમે આ બધું તો ધૂળ પડી, આ બધું કઈ કાંઈ કામનું નથી. પણ જુગાર જો રમતા હો એને ના પાડો, તમે પ્રોત્સાહન તો ન જ આપો કે અરે વાહ. અને પાછો રમતો હોય, બાજી આવે પાછી તો તો એ આમ ઉભડક થઈ જાય હે, અને આમ તરત કે કે હું જીત્યો, હું જીત્યો. ઓ સામેવાળો બેઠો હોય કે ઓહો હો, અરે આ તો ગયું મારા હાથમાં. એનું અરર અર પણ ઘરમાં લઈને આવ્યો છે, એનું અરર અર એ પણ એના ઘરમાં લઈને આવ્યો છે, એની હાઈ પણ ઘરમાં લઈને આવ્યો છે. એ રૂપિયા કેટલા ટકશે? એ લક્ષ્મી નથી, દસ પ્રકારની લક્ષ્મી છે. દોલત, દોલત એટલે બે લાત. એક લાત એવી મારશે એટલે તમને આમ કે ને સામે નીચે તમે જોશો જ નહીં, બીજી એવી લાત મારશે કે તમે ઝીલવી નહીં શકો. તમે ધ્રુતમ અને અત્યારે ન કહું તો ક્યારે કહું? આ સમય છે, સંજોગ છે, એટલે હું તમને કહું છું કે કોઈ બીજો હોય, અને આમાં તો બહુ મોટું પાપ લખ્યું છે, તમે જો બીજાને પ્રોત્સાહન આપશો એ પણ મોટું પાપ છે. અને એ રૂપિયા એ રૂપિયા ટકતા પણ નથી. આપણે મોટું એમ કે એટલે હું તો, અને પાછા કે ને કે આટલું હું કમાણો એમ, એ કમાણો નથી, ઓલાનું તું અર અર લઈને આવ્યો છું, ઓલાનું તું આ લઈને આવ્યો. તમારા ઘરમાં શુદ્ધ હશે એ પણ જશે.